નમસ્કાર મિત્રો, હેલો ગુજરાતી યુટ્યુબમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવે ખૂબ જ મોટી ખબર. જી હા મિત્રો, બનાસકાંઠામાં પુત્રએ નજીવી બાબતે માતાને પાવડાના ઘા મારી મોતને ઘાટ ઉતારી. જી હા મિત્રો, આરોપીનું આત્મસમર્પણ કરવામાં આવ્યું છે. મિત્રો, ગુજરાતમાં મારામારી, હત્યા અને સહિતના બનાવો સામે આવતા હોય છે, ત્યારે બનાસકાંઠામાં પુત્રએ નજીવી બાબતે માતાને પાવડાના ઘા મારી અને મોતને ઘાટ ઉતારી હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. મિત્રો, માતાનું મોત નિપજાવીને પુત્ર પોલીસ સમક્ષ આત્મસમર્પણ કર્યું હતું. સમગ્ર મામલે વડગામ પોલીસે હત્યાનો ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે. જ્યાં મિત્રો, બનાસકાંઠાના વડગામ તાલુકાના શેરપુરા ગામ ખાતે પુત્રએ પોતાની માતાની સામાન્ય બાબતમાં હત્યા કરી દીધી હતી. ગત બુધવારના રોજ પચાસ વર્ષીય મધુબહેન કટારિયા ઘરની આગળ વાસણ ઘસી રહ્યા હતા, તેવામાં તેમનો છવ્વીસ વર્ષીય પુત્ર પરિમલ આવી મધુબહેનને આડેધડ માથાના ભાગે પાવડાના ઘા મારવા લાગ્યો હતો. આ ઘટનામાં મધુબહેનનું મોત નીપજ્યું હતું. જે હા મિત્રો, માતાને મોતને ઘાટ ઉતાર્યા બાદ આરોપી પુત્ર દાંતા પોલીસ સ્ટેશન ખાતે આત્મસમર્પણ કરવા પહોંચ્યો હતો. જો કે આરોપી વડગામ પોલીસ સ્ટેશનમાં હદમાં આવતો હોવાથી વડગામ પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. મિત્રો, પોલીસ ઘટના સ્થળે પહોંચીને મૃતદેહને પીએમ અર્થે મોકલીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો વિડીયો લાઈક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.